વિડીયાનું સ્વાગત.
કેમ છો મિત્રો? તમારે ફરી એક નવા વિડીયોની અંદર સ્વાગત છે.
કેમ છો મિત્રો? તમારે નવા મિત્રો,
નવા મિત્રો ની નવા વિડીયો ની અંદર તમારું સ્વાગત છે.
નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે.
જય દ્વારકાધીશ અને જય સોનલમાં.
આ જય દ્વારકાધીશ, જય સોનલમાં, જય જય સોનલમાં, જય જય સોનલ.
મિત્રો, આપણે હે ને ઘરમાં બધાને હે ને બ્લોગિંગ કરતા શીખવાડી દેવાનું હે. તો મિત્રો, હવે હે ને આજે આપણે બીજી વાર અને આપણે જે ટાર્ગેટ લીધો હતો કે આપણે daily vlogs આવશે, તો હવે કન્ટિન્યુ કર્યું છે આપણે ડેલી બ્લોગ્સનું. અને જે પાછલો આપણે વિડીયો નાખ્યો એમાં ભાઈ તમે બહુ સરસ સપોર્ટ આપ્યો કે જેની અંદર આપણે મારા મમ્મીનું ફેસ રિવીલ કર્યું હતું પહેલી વાર. તો ચાલો, હવે ડેઈલી આવા બ્લોગ આવતા રહેશે અને બસ તમારા લોકોનો પ્યાર જોઈએ છે તો આવો પ્યાર દેતા રહેજો. તો મિત્રો, પ્યારું આવું વાતાવરણ છે અહીંયા. જો આપણે ઠાકોરભાઈ છે અને અત્યારે હે મિત્રો ભેહું સારો આવ્યા છે. આવો કાંક વગડો છે. તો આ ભેહું હે ને મિત્રો સરતી નથી. તો અમે જે તમને કરેંગની વાત કરતા હતા ને કે જે કરેંગ પડી ગઈ જોઈએ આવડી, આ હે ને આ વાવાઝોડું જ્યારે આવ્યું હતું ને ત્યારે આ કરેંગ પડી ગઈ હતી અને બીજી કરેંગ હે ઊભી છે, તો એ પછી ક્યારેક બતાવીશ. બાકી આ કરેંગ જો કવડી મોટી હતી, આ પડી ગઈ છે. આ ઠાકોરભાઈ જો ઢોલકા વગાડે. મેં આગળ જ તમને વાત કરી તે કે કરેંગની વિશે ને એ જરીક વાત કરીને મિત્રો છે ને વરસાદ આવી ગયો. જુઓ કેટલો વરસાદ આવે. તો બસ હવે ઘરે જઈ અને માલને બાંધીને આમ જો વરસાદ આવે ફૂલ કેટલી, આમ જો વરસાદનો નાય છે ઓલો, જો ભેંસનો રસિયો છે, જો ભેંસનો ઘડીકમાં તો મેં પલાળી દીધા. આમ જો હા બધું કપડાં છે ને પલળી ગયા ઘડીકમાં તો. કાઠા કર હે
તારું શું કેવું?
મારે તો મોટું કરીને બધા લઈ લે.
હા, શું કે મારું મોઢું સારું છે કે મારું મોઢું?
એક ફ્રેમ માં દે.
જોઈ લો.
કોનું મોઢું સારું હે મિત્રો? આમાં મારું હે ઠાકોરનું સારું હે?
જો.
હાલ તું મોઢું કેરું કે હાલ હું હાલ મારી દેવું કરીને બધા.
કર હાલ, કર હાલ, હાલ કર કર ની કર. હલે કર પાછું. હા જો કાન હલે લે હે લ્યા, આમ જો. હવે કેટલા ડોરા કોને પટેલ. મસ્તની સ્માઈલ આપ તે, આમ ક્યુટ. હા ક્યાં મુસ્કુરાહટ હે. જામ આપણે એમ સ્માઈલ અપાય તા દેખ આમ આમ કરવાનું.
It's my style. It's my style.
મારી સ્ટાઇલ ભેવું સારું, તારી સ્ટાઇલ લાકડી ફેરવી લે, લાકડી ફેરવી. ગંડીઓ પગમાં મારી હારે, આમ જો આમ ફેરવે કેમ તો તું ફેરે હાલ પાસે ભરે હાલે.
લાઈ વાટી લાગી.
વાહ વાહ, એ ક્યાં તો તારે જીતો એક આંટે નહીં તો હું બે ફેરવી દઉં.
એક આટે એક આટે ફરી બોલતો આ સાટી બોલ.
જાડી નહીં યાર, દેજે દેજે મિત્ર. કેમ આ કેટલી ફરી દઉં?
ધીમે ધીમે થોડું ફાસ્ટ ફેરો ફાસ્ટ.
અરે તું ધીમી ફેરી નહીં, તને કોઈ ના ભણે. તું ધીમી ફેરવી નહીં હેડું. જો હું સુંદર તો છે, હું સુંદર એમ
તરીકે
પકડા તો કેમ ત્યાં મળતા? વાહ, તારા પાસે કઈ ટેલેન્ટ હે? ટેલેન્ટ?
મારું ખુદ ખુદ કે ભરાય ટેલેન્ટ.
હા તો એક ટેલેન્ટ બતાય તારો મને, એક જી ટેલેન્ટ હોય ને. હે શું કામ ભાઈ?
ને કરો
એક ટેલેન્ટ હે, તું એ ટેલેન્ટ બતાવી તો આ વિડીયોમાં હાલ 100 લાઈક બાપ.
હાલ તો હે
એ ટેલેન્ટ થોડો કહેવાય, એ ટેલેન્ટ કહેવાય. લે ટેલેન્ટ તારે અંદર કા ખૂબી હોવી જોઈએ, તારે અંદર કા ખૂબી હોવી જોઈએ.
20 એટલે સર્વે
હું ખૂબી આમ કંઈક આમ જેનાથી જોઈને બધા ઇમ્પ્રેસ થાય તારી ઉપર. આના પછી એક જ ટેલેન્ટ છે, દારૂ પીવાનો. અને એને તમે બે વાર એક કોથળી ગયો દારૂની તો એ ફૂલ થઈ જાય.
કાંઈ સવાલ જ નથી.
ને ઇંગ્લિશ તો ભૂલી શકી નહીં દેતા કે ઉલટી થઈ જાય. અને એકવાર પીધું હતું દારૂ.
અરે એક જણ થોડું કીધું, 17 વખત કીધું.
તો હું જણાવવા માગું છું કે આશીષ ન્યૂઝ તરફથી કે જેટલી બી છોકરીઓ ઠાકોર સાથે લગ્ન વ્યવહાર થાય તો જોઈ જાણીને કરજો, કારણ કે આ હે ને ભાઈ દારૂ પીવે. તો મહેરબાની કરી અને જોઈ જાણીને બધા આની સાથે લગ્ન કરજો. તમારે શું કહેવું છે?
મારે તો કઈ કઈ એવું નથી. આને વ્યવહાર કરો ને, બીજું કઈ નહીં.
તો અમે હે ને હવે ભેહું સારામાં દાન નહીં, મને હે ને બ્લોગ બનાવતા આવડતું નથી, અમને ભેહું સારતા આવડે. કાંઈ નહીં, મસ્તી કરું, કારણ કે વ્લોગિંગની એવી દુનિયા હે ને મિત્રો કે એમાં ધીરે ધીરે આગળ વધી. અને આગળ ત્યારે વધી કે જ્યારે તમને લોકોને અમારા વિડીયો જોવા ગમતા હોય, અને જોવા ક્યારે ગમે કે જ્યારે અમે તમને એક સારું કન્ટેન્ટ આપીએ. તો એ કન્ટેન્ટ આપવા માટે અમે હે ને મિત્રો તમારા માટે જેટલું અમારાથી બને ને એટલે અમે સરસ વિડીયો દઈએ, જેથી કરીને અમારા ઠાકોરભાઈ શું,
ભૂખ લાગે હવે આગળ બદલાવ.
હા લાલજીભાઈને ફોન કરીએ કે ભાઈ બબલા દઈ જા અમને, કારણ કે અમે ભેહું સારી અને બબલા ઉપર જીવન જીવીએ. બબલાને દારૂ, બબલાને દારૂ, બે જ વસ્તુ. ને સખણામાં લીધા હું
શણ્યા.
હે સખણામાં છીણ્યા. તો આજનો વ્લોગ છે ને આ આખો દારૂ બનીએ હો ને.